હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મજામાં? અમે અંધ છીએ તો શું છે દોસ્તો, અમે આપને દુનિયા બતાવીએ છીએ. Morrbi Star YouTube ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે સહયોગી જગદીશભાઈ પરમાર, હું હાતિમ રંગવાલા આપ સર્વેને welcome કરું છું. ફરી પાછા આપ માટે વ્લોગ બનાવવા માટે નીકળી ગયા છીએ. આજે ઘણી બધી ખરીદીઓ કરવાની છે, તો એ ખરીદીનો જે આજનો વિડીયો છે એ સ્પેશિયલ તમારા માટે લાવ્યા છીએ. હમણાં બધા જે ઓમ બીજા બધા વિડીયો આપણે તમારા માટે શોપના ને ફરવાલાયક સ્થળના ને ધાર્મિક સ્થળના જે લાવતા હતા એમાં અત્યારે બ્રેક છે. એનું કારણ તમે બધા જાણો છો કે અત્યારે જે આપણે બિલ્ડિંગ બનાવી રહ્યા છીએ તેનું ઉદ્ઘાટનનો જે સમય છે એ નજીક આવી ગયો આવી ગયો છે. કામની જે દોડાદોડી છે એ જાજી વધી ગઈ છે દોસ્તો અત્યારે, એટલે હમણાં બહાર નીકળાતું નથી. પણ તેમ છતાંય અમે એવો પ્રયત્ન કરીએ છીએ કે આપના માટે રોજ એક વિડીયો કંઈ ને કંઈ અમે લાવતા રહીએ. તો એના ભાગરૂપે અત્યારે આવા બધા જે વિડીયો છે લાઈફસ્ટાઈલના એ અમે આપના માટે અત્યારે લઈને આવી છીએ. તમે તમારો સપોર્ટ છે એ બરકરાર રાખજો. એવું નથી કે હવે આવા જ વિડીયો બધા આવશે, અમે ફ્રી થઈ જશું એટલે તમારા માટે અલગ અલગ વિડીયોઝ છે એ બનાવવાના પાછા ફરીથી ચાલુ કરી દેશું દોસ્તો. પરિસ્થિતિની અત્યારે એવી માંગ છે કે અમે અત્યારે લાઈફસ્ટાઈલ વ્લોગ જ બનાવી શકીએ એમ છીએ, તો તમે અમને સાથ સહકાર આપશો એવી અમે ખાસ તમને વિનંતી કરીએ છીએ. જેવો સમય મળશે એટલે બાર બધા બહારના જે બધા જે છે એ અમે આપના માટે વિડીયોઝ બધા લાવતા રહેશું દોસ્તો. તો તમે તમારો સપોર્ટ અમને બરકરાર રાખશો એવું અમે ખાસ આપને કહી છીએ. અને અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક આપો અને બને તેટલો જાજો ને જાજો શેર કરો. તમે જે પ્રમાણે સાથ સહકાર આજ દિવસ સુધી આપતા રહ્યા છો એવી જ રીતે તમારો સાથ અને સહકાર Morrbi Star YouTube ચેનલને આપતા રહેજો. ટૂંક સમયમાં જ બસ હવે આપણી પાસે આ જે કામની જવાબદારી છે ધીમે ધીમે હળવી થતી જશે અને ત્યાર પછી આપણે ફરી પાછા આ બધા મંદિરોના, ઐતિહાસિક જગ્યાઓના, શોપના, ફરવાલાયક સ્થળોના વિડીયો અમે પાછા આપના માટે લાવતા રહેશું દોસ્તો. તો અત્યારે આપણે મોરબીની નાની બજારમાં પહોંચી ગયા છીએ. આપણે દોસ્તો એક કુરિયર લેવાનું છે અને થોડી ખરીદી કરવાની છે, તો એ આગળ આગળ આપને બધું અમે બતાવીએ છીએ દોસ્તો. તો અમારી સાથે તમે જોડાયેલા રહ્યો, પૂરેપૂરો સપોર્ટ આપો, ચેનલને જોઈન્ટ કરો અને આર્થિક સહાયની પણ મોરબી સ્ટારને ખાસ જરૂર છે, તો એકસો ઓગણીસ રૂપિયાનું માસિક યોગદાન આપી આપ અમને મદદરૂપ થાવ એવી અમે ખાસ આપને વિનંતી કરી છે. તો જોઈન્ટનું બટન દબાવી અને આપ અમારી ચેનલને સહકાર આપો એવી ખાસ અમે એક આપને રિક્વેસ્ટ કરીએ છીએ. આગળ બસ સ્ટેન્ડની પાછળનો ભાગ આમ જોવા જાવ તો ને આમ જોવા જાવ તો અયોધ્યાપુરી રોડનો પણ પાછળનો ભાગ થાય, આમથી સાવરસર પ્લોટ મેઇન રોડ છે એનો પણ પાછળનો ભાગ થાય. ત્યાં ઘણી બધી અઢળક હોસ્પિટલો આવેલી છે. એમાંની એક સુદીપ હોસ્પિટલ, આપણે ત્યાં થોડું કામ છે એટલે આવ્યા છીએ. બહારથી આપને સુદીપ હોસ્પિટલનો વ્યૂ બતાવીએ.
આ સુદીપ હોસ્પિટલ આંખની છે. તમારે કાંઈ આંખના પ્રશ્ન હોય તો તમે એનું જે સોલ્યુશન છે અહીંયા તમને મળી જશે. તો તમે ચોક્કસથી ડૉક્ટર કૌશલ ચીખલિયાની મુલાકાત કરજો અને તમારી આંખના કોઈ પણ પ્રોબ્લેમ હોય એ અહીંયા તમારું એનું સોલ્યુશન છે એ મળી જશે. થોડું કામ છે તો ત્યાં જઈએ છીએ, પાછા મળીએ છીએ.
નહીં.
એક વટાણાનું કટું, એક ચોળીનું કટું, એક મગનું કટું, એક મગ ફોતરાવાળી દાળનું કટું,
મગ દાળ ત્રીસ કિલો,
હા, અને એક મગ છડી દાળનું કટું.
મગછડી ત્રીસ કિલો,
હા, દસ ડબ્બા ગીતા કપાસિયા તેલ,
ગીતા કપાસિયા દસ ડબ્બા,
દસ ડબ્બા. હા, કી પંદર કિલોવાળા હો.
પંદર કિલો.
હા, પંદર કિલોવાળા રેડી. હાલો, એટલું કરાવો. અત્યારે જે બધી ખરીદી કરી આપણે અહીંયા, તેલ છે, ખાંડ છે, બધું કઠોળ છે, એ બધું અત્યારે અહીંયા ગાડીમાં આપણી લોડ થાય છે. તમે જોઈ રહ્યા છો વિડીયોના માધ્યમથી કે આ બધું અત્યારે આપણી ગાડીમાં લોડ થાય છે. તો આજે આપણો આખો લાઈફસ્ટાઈલ બ્લોગ ડેઈલી એ આપણે બનાવીએ છીએ. જોડાયેલા રહેશો અમારી હારે, બરાબર? જોડાયેલા રહેશો. અત્યારે સેલ્યુલર વર્લ્ડની અંદર આવી ગયા છીએ. રવાપર રોડ ઉપર ઓમ શાંતિ કોમ્પ્લેક્સની અંદર બાપા સીતારામ ચોકમાં આવેલું છે. આનો સ્પેશિયલ આખો એક વિડીયો પણ આપણે બનાવેલો છે. અત્યારે એક મોબાઈલ પરચેસ કરવા આપણે આવ્યા છીએ, તો આગળ આગળ તમને બધાને બતાવીએ અને મોબાઈલ કેવો છે, કઈ કંપનીનો છે, શું ફીચર છે, એમાં આપણે એક પરચેસ કરવાનો છે, તો જોઈએ, જોડાયેલા રહેજો.
આ ટેન કેટલો જૂનો?
નવો ઇન્ટરનેશનલ આવે પણ છે નવો. ઇન્ટરનેશનલમાં ને ઇન્ડિયનમાં
ટેન તો ટ્વેન્ટી હોય તો વધારે સારું ને, આ તો જૂનું મોડલ કહેવાય ને.
એસ ટેન ને ટ્વેન્ટી બે સરખા જ આવે. આપ દેવાનો તમને એસ ટ્વેન્ટી જ છે, એચડી મોડો. ટૂંકમાં તમે જોઈ લો, ફીલ તમને ગમે છે, આ ટાઈપ આવશે ફીલ, આ જ આવશે તમને એમાં.
એમાં કેમેરાના ફીચર કેવા આવે બધા?
કેમેરા જોઈએ ને તમને મસ્ત વિડીયો ઉતારે છે.
વિડીયો ઉતારવા માટે વાપરેલો કેટલો ફોન આવે?
એક જ મિનિટ સાહેબ.
કેટલો ફોન વાપરેલો? તમે મને કહેતા હતા ને તમારા તો નોખો મૂકી દીધો.
એમાં એવું હતું, કાલે એકચ્યુઅલી મારા મિત્ર આવ્યા તો એ કે મારે એ જ જોઈશે, તો તમે આવવાના હતા, મેં કીધું બીજે મળી જશે, તો આપણે આવતા જઈએ. પછી સમજ્યા તમે?
વાહ હિતેશભાઈ વાહ, જવાબ હોય તો હિતેશભાઈ ના હોય, બાકી એમાં બાકી એમાં ના નહીં.
અરે સાહેબ, તમારા આશીર્વાદથી અમે જીવતા છીએ અત્યારે.
વાહ વાહ હિતેશભાઈ વાહ. જો તો લાલા, આ પીસ કેવું છે? તો પસંદગી ઉતરી નથી આપણી, પણ હવે આપણે વેટિંગમાં રહેવાનું કહે છે કે વેટિંગમાં રિયો આવશે એટલે તમને પાછું કંઈક કરી દેશું. અને ચાર્જર લેવાનું છે આપણે હવે, તો ચાર્જર લેવા હિતેશભાઈ અત્યારે ગયા છે.
આ તમારે સારામાં સારું છે એકેટનું.
ઓકે ઓકે
આપણે છે ને નવસો રૂપિયામાં આખું ચાર્જર વીસ વોલ્ટનું થઈ જશે. અંદર જે બોક્સની અંદર જે ચાર્જર આવ્યું ને એમના કરતાં પણ ફાસ્ટ ચાર્જર આવશે.
હમ હમ
છ મહિનાની વોરંટી છે, પાકું બિલ આવશે.
હા,
કાંઈ બી થાય આપણા શોરૂમમાં મુલાકાત લ્યો, કાંઈ બી વસ્તુ.
કેટલા રૂપિયાનું આવશે?
નવસો રૂપિયા.
નવસો રૂપિયાનું.
હા,
ઓકે દોસ્તો, તો નવસો રૂપિયાનું ચાર્જર છે. વિચાર કરો, ચાર્જરના નવસો રૂપિયા છે,
ને એ વીસ વોલ્ટ ફાસ્ટ.
વીસ વોલ્ટનું. હમ તો આમાં જે આપણે સેમસંગનું ભેગું આવે કેટલા વોલ્ટનું આવે?
ભેગું આવે પંદર વોલ્ટનું આવે, આ વીસ વોલ્ટ એના કરતાં ફાસ્ટ.
બરોબર. ઓકે ઓકે, સેમસંગ કંપનીનું આવે છે એ પંદર વોલ્ટનું આવે છે, આ વીસ વોલ્ટનું છે.
ને બોક્સની અંદર પણ તમે જે કંઈ બી ચાર્જર તમે લ્યો ને એમાં છ મહિનાની વોરંટી આવે, આમાંય છ મહિનાની વોરંટી આવે, બે સેમ.
ઓકે, રેડી, ચલો જોઈએ. એ મયુરને ફોન કર. તો દોસ્તો, ફાઇનલી આપણે ચાર્જરની ખરીદી કરી લીધી છે. મોબાઈલમાં તો આપણે જેવું જોતો તો એવો મળ્યો નહીં, એટલે હાલ પૂરતું પેન્ડિંગ રાખ્યું છે, પણ ચાર્જર છે એ આપણે લઈ લીધું છે. અને આજનો વ્લોગ આપણે બસ આટલો રાખીએ. ખરીદી બધી થઈ ગઈ છે, જોઈ શકો છો આપ, ગાડી ભરાઈ ગઈ છે આપણી, બરોબર છે. તો મોરબી સ્ટારને સપોર્ટ કરતા રહેજો. અને મેં જેમ કીધું કે હમણાં થોડોક સમય હજી આવા લાઈફસ્ટાઈલ વ્લોગ જ આવશે, કારણ કે અત્યારે કામ એટલું બધું છે કે ફ્રી નથી થતા કે ક્યાંય વિડીયો બનાવવા માટે જઈએ. તેમ છતાંય કોશિશ કરશું વચ્ચે અમે એવી કે આપના માટે અલગ અલગ જગ્યાના જેમ પહેલાં વિડીયો આવતા હતા એમ પાછા અમે લાવીએ. તો મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક આપો અને બને તેટલો શેર કરો. અને કોઈ ધાર્મિક સ્થળ, કોઈ ઐતિહાસિક જગ્યાએ, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ અથવા કોઈ ફરવાલાયક સ્થળ સાથે ફરી પાછા તમારી સેવામાં હાજર થશું. ત્યાં સુધી કેમેરામેન હસમુખ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર અને મને હાથી મનગવાલાને રજા આપશો. આવજો, બાય બાય.